Haryana ચૂંટણી પહેલા ગુરમીત રામ રહીમને ફરી એકવાર પેરોલ આપવામાં આવી છે. પોતાના બે અનુયાયીઓ પર બળાત્કારના કેસમાં વીસ વર્ષની જેલની સજા કાપી રહેલા ગુરમીત રામ રહીમ સિંહ માટે ફરીથી પેરોલ મેળવવાનો રસ્તો સાફ થઈ જતા રાજનૈતિક પાર્ટીઓમાં આરોપ પ્રત્યારોપ શરૂ થયા છે. ડેરા સચ્ચા સોદાના વડા ગુરમીત રામ રહીમને ફરી એકવાર પેરોલ મળી છે. રામ રહીમની વીસ દિવસની પેરોલને મંજૂર કરવામાં આવી છે. ચૂંટણી પંચે રાજ્ય સરકારને આની મંજૂરી આપતા કહ્યું છે કે જો ગુરમીત રામ રહીમ આદર્શ આચાર સંહિતાના નિયમો અને શરતોને પૂર્ણ કરે છે તો તેને પેરોલ આપવામાં આવે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પંકજ અગ્રવાલે સોમવારે આ માહિતી આપી હતી. ગુરમીત રામ રહીમ સિંહે પાંચ ઓક્ટોબરે યોજાનારી Haryana વિધાનસભાની ચૂંટણી પહેલા વીસ દિવસના પેરોલ માટે અરજી કરી હતી. તે પહેલાથી જ પચાસ દિવસના પેરોલ પર જેલની બહાર છે. હવે તેણે વધારાના વીસ દિવસ માટે પેરોલની માંગણી કરી છે.
देखिए, वो एक डेरा चलाते हैं, डेरा में बहुत से अनुयायी हैं, उनको आजीवन कारावास है, तमाम तरह के आरोप लगे हुए हैं उनके ऊपर, सजा हो चुकी है। इस समय चुनाव जब वहाँ पे पाँच तारीख को है और आप उनको तीन चार दिन पहले छोड़ रहे हैं परोल पे, तो निश्चित रूप से ये घबराहट आपकी दिखाती है, आपकी निराशा दिखाती है। Haryana का माहौल तो ये है कि भाजपा डबल डिजिट पहुंचेगी या नहीं पहुंचेगी, या कांग्रेस पार्टी दो तिहाई या तीन चौथाई बहुमत से सरकार बनाएगी, वहां का तो खेल खत्म हो चुका है। लेकिन आप बाज नहीं आते अपनी आदतों से।
ઉલ્લેખનીય છે કે ગુરમીત રામ રહીમને મળી રહેલા પેરોલ માટે અનેક શરતો રાખવામાં આવી છે, જેમાં કહેવામાં આવ્યું છે કે તેઓ વિધાનસભા ચૂંટણી સુધી Haryanaમાં રહી શકશે નહીં. આ સિવાય કોઈ પણ સામાજિક અને રાજકીય પ્રવૃત્તિમાં ભાગ લેવાની તેમની પાસે પરવાનગી નહીં હોય. તો આ સાથે જ તેઓ સોશિયલ મીડિયા દ્વારા પણ લોકોને સંબોધિત કરી શકશે નહીં. જો તેના દ્વારા આ શરતોનું કોઈ પણ રીતે ઉલ્લંઘન કરવામાં આવશે તો તેમની પેરોલ તાત્કાલિક અસરથી રદ કરી દેવામાં આવશે. આ અગિયારમી વખત છે જ્યારે ગુરમીત રામ રહીમને પેરોલ આપવામાં આવશે.
आ, हमने अपनी तरफ से एक इलेक्शन कमीशन ऑफ इंडिया और मुख्य निर्वाचन अधिकारी हैं जो Haryana के, उनको एक पत्र लिखा है और उस पत्र के अंदर हमने डिमांड किया है कि जिस तरीके से Haryana के अंदर अपने विधानसभा इलेक्शंस को लेकर के आदर्श चुनाव आचार संहिता जो है वो लागू है और इस दौरान किसी भी कन्विक्ट को पैरोल देने से पहले सोचा जाता है, तो गुरमीत राम रहीम जो है वो एक आम कैदी नहीं है, वो एक प्रभावशाली व्यक्ति है। और जिस तरीके से मतलब उसके पिछले रिकॉर्ड को हम लोग देखें तो लगातार दो दशकों से वो आ, किसी ना किसी पार्टी की फेवर में, पॉलिटिकल पार्टी की फेवर में अपनी स्किन सेव करने के लिए आ, फतवा जारी करता रहा है।
આરોપી ગુરમીત રામ રહીમને વારંવાર પેરોલ મળતા હાલ રાજનૈતિક વર્તુળમાં આરોપ પ્રત્યારોપ શરૂ થયા છે. ચૂંટણીની મોસમમાં રામ રહીમને પેરોલ મળવાનો અર્થ શોધવામાં આવી રહ્યો છે. સિરસા, હિસાર, ફતેહાબાદ સહિત Haryana ના ઘણા જિલ્લામાં રામ રહીમનો સારો પ્રભાવ છે. તેમના ફોલોઅર્સની સંખ્યા લાખોમાં છે. આ કારણે રાજકીય પક્ષો વારંવાર તેમની સાથે લેવાનો પ્રયાસ કરે છે. Haryana માં પાંચમી ઓક્ટોબરે મતદાન થશે અને આઠમીએ પરિણામ જાહેર થશે. પેરોલ મળવાની અસર તેમના સમર્થકોના અભિપ્રાય પર પણ જોવા મળી શકે છે. ઉલ્લેખનીય છે કે તેમની અત્યાર સુધીમાં એક ડઝનથી વધુ વખત પેરોલ મંજૂર કરવામાં આવી છે. Bureau report, G S T V.